7 ની અંદર પાણી સાથેના પ્રયોગોમાં, બરાબર, જે આ પાઠ છે એના વિશે એની અંદર એક પ્રયોગ આવે છે. તો કે દ્રાવ્ય પદાર્થો અને અદ્રાવ્ય પદાર્થો એનું મિશ્રણ થાય છે કે નથી થતા તેના વિશે આપણે થોડી ચર્ચા કરીશું. અને એની અંદર જે પદાર્થો આપણે લીધા છે, બરાબર, એમાં છે મીઠું છે, માટી છે, ચોક પાવડર છે, પછી દૂધ લીધું છે અને લાસ્ટમાં આપણે તેલ છે, બરાબર. આ પદાર્થોને જોવાનું છે કે તે દ્રાવ્ય થાય છે કે નથી થતા, એના વિશે આજે આપણે પ્રયોગ સાથે, બરાબર. તો પ્રયોગની અંદર આપણે સાધન સામગ્રીમાં જોવા જઈએ તો ચોક પાવડર, ખાંડ લીધી છે, મીઠું લીધું છે, આ આપણે દૂધનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે અને માટી છે, બરાબર. તો આપણી જોડે અત્યારે પ્લાસ્ટિકના કેટલા ગ્લાસ છે બોલો? તો પાંચે પાંચ ગ્લાસમાં શું કરીશું? સરસ. તો પાંચે પાંચ ગ્લાસમાં અડધો અડધો ગ્લાસ આપણે ભરી દેવાનો પાણીથી. હવે આપણી જોડે ચમચી છે, તો કોઈ પણ પદાર્થ આપણે પાંચ ગ્લાસમાંથી એક ગ્લાસને આપણે લઈશું. એ ગ્લાસની અંદર આપણે શું નાખીશું? પહેલા મીઠું, બરાબર. મીઠું નાખવાથી શું થાય છે તે જોવાનું છે. પાણીની અંદર મિશ્રિત થાય છે કે નથી થતું એ જોવાનો આપણે પ્રયત્ન કરવાનો તમારે, બરાબર. ચલો, હવે મેં આ બધું મીઠું નાખી દીધું, બધાને દેખાશે, ટેન્શન ના લો. તો આની અંદર તમે જોઈ શકો છો, ચમચી વડે મેં પ્યાલામાં શું કર્યું છે? પાણી અને મીઠું બે મિક્સ કર્યા છે. હવે મીઠું દેખાય છે? મીઠું શું થયું? પીગળી ગયું, ઓગળી ગયું, મિશ્રિત થઈ ગયું. એટલે આપણે કહી શકીએ છીએ આ જે મીઠું જે પદાર્થ છે એ કયો પદાર્થ કહેવાય? દ્રાવ્ય પદાર્થ કે અદ્રાવ્ય પદાર્થ? સરસ. તો પાણીની અંદર મીઠું અદ્રશ્ય થઈ જાય છે એવું આપણે કહી શકીએ છીએ. મીઠું દેખાયું? સરસ. હવે આગળ જોઈએ, બીજું આપણે શું લઈએ? માટી લઈએ. ચલો, માટીનો ઉપયોગ કરીએ.